જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
કાલે આપણે બારોટના ચાર ગુણ જોયા. એમાં જોયું કે બારોટ સંતોષી હોવો જોઈએ, કારણ કે બારોટ શીખ માગે છે, પણ એ જે સુખી સંપન્ન ઘરો હોય એની પાસેથી જીદ કરીને રૂપિયા લે છે. પણ જે સાધારણ પરિવારો હોય એની પાસે એ જે શીખ માગે છે એમાં જીદ કરતા નથી. એટલે જે સુખી સંપન્ન પરિવારો છે એને બારોટોને યોગ્ય શીખ આપવી જોઈએ, કારણ કે બારોટ યજમાન સિવાય કોઈ પાસે માગતો નથી. વળી એ નિર્ધન અને ધનવાન યજમાનો વચ્ચે ભેદ કરતો નથી, કારણ કે કોઈ નિર્ધન ધનવાન એને સાધારણ શીખ આપે તો પણ એને લાખેણા આશીર્વાદ, ધનવાન, પુત્રવાન, આયુષ્યવાન એવા આશીર્વાદ આપે છે. તો ઘણાએ મને કહ્યું કે બારોટ નામ માંડવાના લાખ લાખ રૂપિયા લે છે. મેં એને જવાબ આપ્યો, હા, લાખ રૂપિયા નહીં, બે લાખ રૂપિયા લઈએ છીએ, પાંચ લાખ રૂપિયા લઈએ છીએ, જાહેરમાં લઈએ છીએ, છાતી ઠોકીને લઈએ છીએ, બધાની સામે લઈએ છીએ. પણ અમે જે આ રૂપિયા લઈએ છીએ એના બદલામાં આપના બાપ દાદાના નામ માંડીએ છીએ અને આપણા ઘરમાં મરણ થાય તો પણ આપણને પંદર દિવસનું સૂતક લાગે છે. તો આપણા જે મૃત્યુ પામેલા વડીલો છે એને અમારા ચોપડામાં સંગ્રહી અને આપણી આવી તો અનેક પેઢીઓને અમે અમારા ખંભે ઉચકીને ફરીએ છીએ. અને જ્યારે આપણા ઘરે આવીએ છીએ ત્યારે આપના બાળકોને, આપણા કુટુંબને મૂલ્યવાન શીખ આપીએ છીએ. આ આશીર્વાદ આપવા માટે, શિખામણ આપવા માટે અમે રાતોની રાતો ઉજાગરા કરીએ છીએ. એટલે બારોટને જે કંઈ આપવામાં આવે એ દાન નથી પણ શીખ છે. અમે આપને જે શિખામણ આપીએ છીએ એના બદલામાં આપ અમને દાન આપો છો. વળી મેં તમને કીધું એમ કે અમે લાખો રૂપિયા લઈએ છીએ, પરંતુ આ દેશમાં અર્ધનગ્ન કપડાં પહેરી અને અશ્લીલ નૃત્યો કરતા નટ અને નટીઓ જો લાખો રૂપિયા લેતા હોય તો અમે બારોટ તો આપની પેઢી, વંશ પેઢીને અમારા ખંભે ઉચકી આખી જિંદગી ફરીએ છીએ, એના બદલામાં આ શીખ લઈએ છીએ અને એના બદલામાં અમે મૂલ્યવાન આશીર્વાદ આપીએ છીએ.
કોઈ બારોટને ખબર પડે કે મારા યજમાનના ઘરે પુત્ર નથી, તો એ તરત ભગવાન પાસે માગવા બેસી જાય છે અને ભગવાનને કહે છે, રીતિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશ મેં વૃદ્ધિ દે. અને એના તપના પ્રભાવથી જો ભગવાન પ્રસન્ન થાય અને કહે, માગ, તારે શું જોઈએ છે, તો એ પોતાના માટે કાંઈ માગતો નથી, પરંતુ યજમાનોના ઘરે કે મારા આ યજમાનના ઘરે પુત્ર રત્ન નથી, તો એને પુત્ર રત્ન આપો એવું વરદાન ભગવાન પાસેથી પણ માગે છે. અને જો બારોટ વિદ્યાવાન હોય, તેજસ્વી હોય, નિર્વ્યસની હોય અને સંતોષી હોય, આ ચાર ગુણ જે બારોટમાં હોય એની માગણી ભગવાને પણ સ્વીકારવી પડે છે. અને આજે વિજ્ઞાન માને કે ન માને, અમારા ચોપડામાં એવા અનેક દાખલાઓ છે. અમને ઘણા યજમાનોએ કીધેલું છે કે આ દીકરો છે એ બારોટના આશીર્વાદને પરિણામે પ્રાપ્ત થયો છે. વળી અમે સુખી સંપન્ન પરિવારો પાસે જીદ કરીને પૈસા માંગીએ છીએ, કારણ કે અમે યજમાન સિવાય કોઈ પાસે માગતા નથી. આથી જે યજમાનો સુખી સંપન્ન છે એ લોકોએ પણ સમજીને બાળકને યોગ્ય શીખ આપવી જોઈએ, કારણ કે જે જ્ઞાતિઓ આવું કરી શકી નથી એ જ્ઞાતિઓ આજે પણ બારોટને શોધે છે. જય માતા. અમે જ્યારે જામનગર ખાતેથી સંકલ્પ યાત્રા શરૂ કરી ત્યારે મને રાજભા ગઢવી યાદ આવી અને આજે જુનાગઢ પહોંચ્યા, ગીરના જંગલની નજીક આવ્યા ત્યારે પણ રાજભા ગઢવીનો એ નેસ, લીલા પાણી નેસ યાદ આવી. રાજભા ગઢવીએ પોતાની યાત્રા આ ગીરના નાના નેસથી ચાલુ કરી અને આજે દુનિયાનું એકેય એવું મહાનગર નહીં હોય કે જ્યાં રાજભા ગઢવીની વાતો ન પહોંચી હોય, રાજભા ગઢવીનો અવાજ ન પહોંચ્યો હોય. જ્યારે અમારી યાત્રા આનાથી બિલકુલ વિપરીત છે. અમે મહાનગર જામનગર ખાતેથી આ યાત્રા શરૂ કરી અને જુનાગઢ, બોટાદ અને અમરેલી જેવા શહેરોમાં થઈ અને આ યાત્રા ગીરના જંગલોના, ગીરના નેસરાઓમાં, ગીરના અંતરિયાળ ગામડાઓમાં થઈ કનકાઈ માતાના મંદિરે પૂરી થવાની છે. આમ રાજભા ગઢવી અને ઝવેરચંદ મેઘાણીને યાદ કરીએ તો ઝવેરચંદ મેઘાણીને આ જ ગીરના જંગલમાંથી ચારણ કન્યાની કૃતિ મળી હતી. તો અમારા બારોટના ચોપડામાં તો આજે સંતો છે, સુરાઓ છે, સાવજ છે, એની વાર્તાઓ છુપાયેલી પડી છે. માત્ર ચારણ કન્યા જ નહીં, આહિરની સ્ત્રીઓ, દરબારની સ્ત્રીઓ, રબારીની સ્ત્રીઓ, દરેક નારીઓની, દરેક સખીઓની વાત અમારા ચોપડામાં છુપાયેલી છે. આ અમૂલ્ય ખજાનો મારે સમાજ સમક્ષ ખુલ્લો મૂકવો છે. બીજું, જ્યારે હું જુનાગઢ આવું ત્યારે મને મનોજ ખંડેરિયા યાદ આવે કે ગીરી તળેટીએ જાતા હજુય એવું લાગ્યા કરે છે, ગીરી તળેટીએ જાતા હજુય એવું લાગ્યા કરે છે કે ક્યાંક ઝીણી ઝીણી કરતાલ વાગ્યા કરે છે. જુનાગઢ જ્યારે જ્યારે હું ભવનાથ જાઉં ત્યારે મને એ નરસિંહની કરતાલ, નરસિંહના ભજનો સંભળાય છે. તો કવિ દાદ યાદ આવે કે ધડ ધીંગાણે જેના માથા મસાણે એના પારિયા થઈને પૂજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. આ કવિ દાદની યાદ આવે. અને હર ઘર બારોટનો ઉદ્દેશ્ય જ આ છે. જે કંઈ ગામડે ગામડે પારિયાઓ બેઠા છે, જે કંઈ ગામડે ગામડે પારિયાઓ પૂજાય છે અને અમારી વહીઓમાં સચવાયેલા છે, એ પારિયાને મારે જીવતા કરવા છે. ઘણા કહેશે કે પારિયા થોડા જીવતા થાય. હા, બારોટની ભાષામાં આ તાકાત છે, કવિની શબ્દોમાં આ સંજીવની છે. અને અમારા શાયર, રાજકોટના શાયર અમૃત ઘાયલ તો એમ કહે કે શાયર છું, પારિયા બેઠા કરી શકું. આ પારિયાને શબ્દોના માધ્યમથી આ બ્લોગમાં મારે જીવતા કરવા છે. અને આપના પૂર્વજો જે આ દાતારીની, સુરવીરતાની, સંતપણાની વાતો કરી ગયા છે, એ વાતોને સમાજ સમક્ષ ખુલ્લી મૂકવી છે. અને હર ઘર બારોટનો ઉદ્દેશ્ય જ આ છે. અને આ ઉદ્દેશ્ય માટે, આ હર ઘર બારોટના અભિયાન માટે મારે ગામડે ગામડે રખડવું પડે, ગીરના જંગલોમાં રખડવું પડે, ગીરના નેસમાં રખડવું પડે, તો એમાંથી જે કાંઈ આવક થાય એ તમામ આવક મારે યજમાન વ્રતિ કરતા બારોટની સેવા માટે વાપરી કાઢવી છે. હર ઘર બારોટ અભિયાન માટે વાપરવાની છે. જો મને એક રૂપિયો પણ મળશે તો આ ગાડાના પૈરા જેવો આખે આખો રૂપિયો, એટલે કે સો એ સો પૈસા આ સમાજ સેવા માટે વિશ્વ બારોટ સમાજને ચરણે ધરી દેવાનો. અમારી યાત્રા જુનાગઢથી થઈ ધોરાજી પહોંચી અને ધોરાજી રાત્રિ રોકાણ કરી જેતપુર ખાતે આવી પહોંચી છે. ચાલો જેતપુરના સંકલ્પ યાત્રાના દ્રશ્યો નિહાળીએ.
રથમાં બેસીને કંકાઈ આવજો રે.
અમે ભાગશાળી ને મને નાનો ફોન આવ્યો કે બે અમારી કોઈ ન છે ને, આ તમારું ઓલું સ્ટેટસ જોયું તો આ તો મેં કીધું લે આવો લાભ ક્યાંથી લે, આપણે લાભ ન લેવાનો મેં કીધું.
જય માતાજી, જય માતાજી.
ત્યાં તો વળી આ ફોન આવ્યો, હજી કહું છું આપણે લાભ વગરના રહી ગયા.
હારું હારું હારું. હા, ના ના, લાભ બધા દેવો જ છે.
હું કહું ત્યાં તો ઈ કે કેવું પણ માતાજી હું વિચારું છું, મેં કીધું આપણે લાભ ન.
તો
ઓલી વખતે મેં કીધું મુનાભાઈ ને બધા આવ્યા હતા, મેં કીધું હા ઓલી વખતે મેં કીધું મુનાભાઈ ને હરિભાઈ ને બધા આવ્યા હતા, મેં કીધું
માતાજી બધું આપણું જે ધાર્યું કરે એ. હા, રંજનબેન, હા હા, બધા આવ્યા હતા. જય માતાજી.
અહીંયા જો મેં સાથીઓ કર્યું ને
કીર્તિને હાજે ફોન કર્યો હતો, મેં તો અમે છે ને દર્શન કરતા જાવ અને પછી બધે યાર દર્શન કરીને પછી કંટકે જવાનું છે.
હા હા એ સારું થાય લ્યો, કંકોત્રી મુકાઈ જાય ને આપણે માતાજીના દર્શન થઈ જાય. હા
હવે માતાજી લાજ રાખજે, જો વરસાદ ના આવે તો સારું, બસ ઈ જ એક ઉપાધિ છે, બાકી તો કઈ નહીં.
હા બસ કાંઈ ન થાય, કાંઈ ન થાય, આપણે પ્રસંગ બધું પતી જાય. માતાજીનું કામ ને માતાજી ધ્યાન ન રાખે શું કામ?
હા, કઈ
હાલો, હા, આપણા સામે ક્યાં આવી જાય? આ આવી ગયા છે ભગવાનભાઈ ની બધા આવી ગયા. હા, કુમાર કાકા ને બધા. હા હા, તો હા હા હા, તો તું આવી જાય. હા હા, તો આ તો તું આવી જા. હા હા હા, તો તું આવી જાય અહીં સામે છે. હા હા, તો ભાઈ આવ. હા હા હા, તો અહીં આવી જા. હા હા, ત્યારે જો સામે કરી છે, અહીં આવી જા અહીં ઘર પાસે. ચાલ ત્યાં રાખું સાલ. હા, હવે સાલ રાખો, જલ્દી આવી જાઓ. અહીંયા સામે છે ઘર પાસે. હા, હા હા, તો રાખજે, અમે બધે ખાંડ કરી છે.
કાકી એ મોટા છો તમારે.
હા,
એ મારી માં
સારું. તને કેમ છે?
એટલે બહુ મજા આવે છે નહીં?
એટલે
નર્મદામાં બહુ મજા આવી.
હા, નર્મદા મજા આવતી.
બહુ રહ્યા હતા આપણે, આપણે બહુ રહ્યા રહ્યા નર્મદામાં.
હા, આખી જડી મજા આવી.
કરી કરી અલી હરિભાઈ.